હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે રેસ્ટોરન્ટમાં મળે તેવો મસાલા પાપડ ઘરે બનાવીશું, એ પણ એકદમ ઇઝી અને ઓછા ખર્ચામાં આ પાપડ તૈયાર થઈ જશે અને એકદમ ટેસ્ટી રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ લાગશે. આ પાપડમાં ખાલી મસાલો કરવાની જ ખૂબી છે, તો તેનો મસાલો કેવી રીતે કરવો એ હું આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક શેર જરૂરથી કરજો. તો મેં અહીંયા મસાલા પાપડ બનાવવા માટે ચાર નાની સાઇઝના ટમાટર લીધા છે. તો ટામેટાને આપણે ધોઈ અને લેવાના છે. સાથે આપણે ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણી સમારેલી કોબીજ અને ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે. તો હવે આપણે ટામેટાને એ રીતે સુધારવાના છે જેથી આપણા મસાલા પાપડ ઢીલા ના પડી જાય, એટલે કે પોચો ના થઈ જાય, એ રીતે આપણે ટામેટાં સુધારીશું. તો ટામેટામાં જે વચ્ચેનો પાર્ટ્સ આવે છે તે આપણે કાઢી લેવાનો છે. જો આ પાર્ટ્સ તમે સલાડમાં એડ કરશો તો તમારો પાપડ ઇઝીલી પોચો થઈ જશે અને ખાવામાં સારો નહીં લાગે, એટલે આપણે આ ભાગને કાઢી લેવાનો છે. આમાં પાણીનો ભાગ આવે છે, એટલે આપણે બધા જ ટામેટામાંથી આ ભાગ કાઢી લેવાનો છે અને આ રીતના કડક રહે ટામેટાં, એવા ટામેટાને આપણે ઝીણા ટુકડા કરી અને સમારી લેવાના છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ટામેટાના બધા જ નાના ટુકડા કરી દીધા છે. સાથે આપણે કોથમીર, ડુંગળી અને કોબીજ લીધી છે. આના સિવાય તમે કાકડી પણ લઈ શકો છો. હવે આપણે પાપડને શેકવાનો છે. તો મોટી સાઈઝના અડદના પાપડ આવે છે તે લીધા છે. રેસ્ટોરન્ટમાં બિલકુલ આ રીતના જ પાપડ આવે છે. તો હવે આપણે આ રીતનો સીધો તવો આવે તે લેવાનો છે. તેમાં આપણે પાપડ એડ કરી અને આ રીતે કપડાની મદદથી દબાવતા રહી અને પાપડને શેકવાનો છે, જેથી આપણો પાપડ એકદમ સીધો શેકાય. તો આ રીતે આપણે બંને સાઈડ ફેરવી ફેરવી અને પાપડને શેકી લેવાનો છે. તો પરફેક્ટ રીતે પાપડ શેકાય એ રીતે આપણે કપડાની મદદથી દબાવી અને શેકી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો પાપડ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એવી રીતે બીજા બધા પાપડને શેકી લઈશું. હવે આપણે સલાડ બનાવીશું. તો એના માટે આપણે જે શાકભાજી સમારીને રાખ્યા છે તે બધા જ એક બાઉલમાં એડ કરી દઈશું. તો સૌપ્રથમ આપણે ડુંગળી, ટામેટાં એડ કરી દઈશું, જે કોબીજ સુધારી છે તે એડ કરી દઈશું અને લીલા ધાણા પણ એડ કરી દઈશું. સલાડમાં વેજીટેબલ જેટલું ઝીણું હશે તેટલું જ ખાવાની મજા આવશે, સલાડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે શાકભાજીને પહેલાં મિક્સ કરી લેવાના છે અને હવે આપણે સલાડમાં એડ કરવા માટે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો એક વાડકીમાં સૌપ્રથમ આપણે અડધી ચમચી મરચું પાવડર, અડધી ચમચી આપણે શેકેલા જીરા પાવડર અને એક ચમચી આપણે સ્પેશિયલ ચાટ મસાલો એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ચાટ મસાલો એડ કર્યો એટલે આપણે મીઠું એડ કરવાની જરૂરત જ નથી. તો ગાંઠા ના રહે તે પ્રમાણે આપણે મસાલો મિક્સ કરી લઈશું અને હવે આપણે આ મસાલાને સલાડમાં એડ કરી દેવાનો છે. તો ટોટલ આપણે બે ચમચી જેટલો મસાલો એડ કરી દઈશું અને થોડો મસાલો આપણે બાકી રાખીશું. જ્યારે આપણે પાપડ બનાવીશું ત્યારે ઉપર તેને સ્પ્રિંકલ કરીશું.
તો મસાલો એડ કર્યા પછી આપણે સલાડને સરસ રીતે હલાવી લેવાનું છે, જેથી બધો જ મસાલો સલાડમાં ભળી જાય. તો હવે આપણે શેકેલા પાપડ ઉપર આ સલાડ મસાલાને એડ કરી દેવાનો છે. તો બધી બાજુ પરફેક્ટ રીતે મસાલો એટલે કે સલાડ આવી જાય તે રીતે આપણે તેને પાથરી દઈશું. એક લેયરમાં આપણે મસાલાને પાથરવાનો છે. તો આ રીતે આપણે બધી સાઈડ પરફેક્ટ રીતે સલાડ આવી જાય તે રીતે આપણે એડ કરી દઈશું. તો હવે આપણે સલાડ એડ કર્યા પછી ઉપરથી જે ઝીણી નાયલોન સેવ આવે છે તે આપણે એડ કરી દેવાની છે. આ સેવથી મસાલા પાપડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરજો અને દેખાવમાં પણ સારી લાગે છે અને ખાવામાં તો એકદમ સરસ લાગશે. તો આ રીતે આપણે એડ કરી દેવાની છે. હવે આપણે જે મસાલો બાકી રાખ્યો ઉપરથી તે સ્પ્રિંકલ કરી દઈશું. તો અહીંયા આપણો મસાલા પાપડ રેડી થઈ ગયો છે. રેસ્ટોરન્ટમાં મળે એવા ટેસ્ટમાં આપણે ઘરે મસાલા પાપડ એકદમ ઇઝી રીતે અને ઓછા ખર્ચામાં તૈયાર કરી દીધો છે.
જોતાં જ.
ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી પાપડ રેડી છે. બાળકોથી લઈ મોટા બધાને આ પાપડ બહુ જ ભાવશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો, બાજુમાં પેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.